તો બનાસકાંઠા જિલ્લાના ભાભરના સનેસડા ગામ પાસે અકસ્માતની ઘટના બની છે. ત્યારે બાઇક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો. ત્યારે બાઇક અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો તો 3 લોકો ઇજાગ્રસ્ત થયા છે. જોકે ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા છે. ત્યારે અકસ્માતને લઈને ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે ભાભર પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારે અકસ્માતને લઈને ભાભર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ભાભરના સનેસડા પાસે અકસ્માત સર્જાયો. ત્યારે બનાસકાંઠાના ભાભરના સનેસડા પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં બાઇક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો. ત્યારે બાઇક અને કાર વચ્ચેના અકસ્માતમાં 3 લોકો ઇજાગ્રસ્ત થયા. જો કે ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા છે. ત્યારે અકસ્માતને લઈને ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે ભાભર પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને અકસ્માતને લઈને ભાભર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.